EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ફતેપુરા તાલુકાની ગ્રામ પંચાયતોની ચૂંટણીઓમાં મતદાન મથકે મહિલા મતદારો અને પુરુષ મતદારોની ભારે ભીડ જોવા મળી. જાણવા મળતી માહિતી અનુસાર સમગ્ર ફતેપુરા તાલુકામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ થઈ રહી છે, ત્યારે ફતેપુરા તાલુકાની અને ગ્રામ પંચાયતોમાં સવારથી જ મતદારોની ભારે ભીડ જોવા મળી હતી. આ વખતે મતદારો પોતાનો મતાધિકાર સમજી અને ઘરોમાંથી અને અમદાવાદ, વડોદરા, સુરત જેવા શહેરોમાં મજૂરી અર્થે તેમજ ધંધા રોજગાર તેમજ પોતાની રોજીરોટી રોજગારી મેળવવા ગયેલા મતદારો મતદાન કરવા ઘરે પોતાના માદરે વતન પરત ફરતા જોવા મળ્યા હતા, જેથી મતદાન મથકે ભારે ઘસારો જોવા મળ્યો હતો. સરપંચના ઉમેદવાર તથા વોર્ડ સભ્યોએ રાત દિવસ મતદારોને રૂબરૂ સંપર્ક કરી પોતાનો મતાધિકાર સમજી પોતાનો કિંમતી મતનો તેમજ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા વોટિંગ કરવા જણાવ્યું હતું, જેથી સવારથી જ મતદારોની કતારો જોવા મળી હતી. અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.